નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Samrat Samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના બોરડા ગામ નજીક બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં એકનું કમકમાટી ભર્યું મોત. મૃતકનું નામ નિતેશભાઈ ઘનશ્યામભાઈ રહે દાઠા હોવાનું જાણવા મળ્યું. હાલમાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી. અંદાજે બાર વાગે અકસ્માતની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી રહી. Samrat Samachar, તળાજા. તળાજા તાલુકાના બોરડા ગામ નજીક બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં એકનું કમકમાટી ભર્યું મોત. મૃતકનું નામ નિતેશભાઈ ઘનશ્યામભાઈ રહે દાઠા હોવાનું જાણવા મળ્યું. હાલમાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી. અંદાજે બાર વાગે અકસ્માતની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી રહી.